સાણંદમાં સહકારી ખરીદ વેચાણ સંઘ ખાતે ડોક્ટર શાંતિલાલ ત્રિકમલાલ પટેલ સહકાર ભવન તેમજ ગોડાઉનનું ભૂમિ ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું મોડાસર ગામના બાણગંગા તળાવના સાનિધ્યમાં રિટેનિંગ વોલ ઘાટ એન્ટ્રન્સ પ્લાઝા અને વોકવે જેવા વિકાસના કામોનું ઉદ્ઘાટન અને ઝોલાપુર ગામના તળાવના કાયાકલ્પ અંતર્ગત બાળકો માટે પ્લે એરિયા તેમજ કોમ્યુનિટી હોલ અને સ્મશાન ગૃહનું નિર્માણ કરવામાં આવ્યું છે અમદાવાદ જિલ્લાના સાણંદ બાવડા વિરમગામ તાલુકાના નડકાંઠાના વિસ્તારોમાં ઓગણચાલીસ ગામોના ધરતીપુત્રોની સિંચાઈનું પાણી પૂરતા પ્રમાણમાં મળી રહે તે માટે રૂપિયા ચૌદસો ઓગણત્રીસ કરોડના ખર્ચના પ્રોજેક્ટનું આયોજન કર્યું છે જે અંતર્ગત આજે પ્રથમ તબક્કાના રૂપિયા ચારસો કરોડના કામોનું ખાતમુહૂર્ત સંપન્ન

જિલ્લા અધ્યક્ષ હર્ષદગીરી ગોસાઇ પાર્ટીના હોદ્દેદારો સહિત મોટી સંખ્યામાં જનમેદની ઉમટી હતી જેડીસી ન્યુઝ સાથે ફઝલ ખાન પઠાણ સાથે મુન્ના વોરા સાણંદ